જો વાત કરવામાં આવે તો Junagadh થી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Junagadh ના માંગરોળમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. Junagadh ના માંગરોળની વાત કરીએ તો તંત્ર દ્વારા આ બુલડોઝરની કામગીરી કરવામાં આવી. મોડી રાત્રે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને મોડી રાત્રે જે પોલીસના જાપ્તા હેઠળ ધાર્મિક સ્થાનોના અવૈધ દબાણો જે છે, ગેરકાયદેસર દબાણો છે તેને હટાવવામાં આવ્યા છે. માંગરોળ પોરબંદર હાઈવે ઉપર બંને ધાર્મિક દબાણો જે નડતરૂપ હતા તેને તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસ વડા સહિતના પોલીસ સ્ટાફ પણ રાત્રે પર ખડે પગે હાજર રહ્યા હતા અને તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે ગેરકાયદેસર ધાર્મિક દબાણો હતા તેને તોડવાની કામગીરી હાથ કરવામાં આવી છે. ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી અને સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી. ગઈકાલે રાત્રે કહી શકાશે કે પોલીસના જાપ્તા હેઠળ, પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ આ કામગીરી કરવામાં આવી છે. વધુ જાણકારી માટે ફોનલાઈન પર જોડાયા છે સંવાદદાતા સંજય. જી સંજય, જણાવશો, ગેરકાયદેસર ધાર્મિક દબાણો ઉપર તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, શું છે વધુ જાણકારી?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે માંગરોળ શહેર છે જ્યાં બાયપાસ રોડ એટલે કે Junagadh જે માંગરોળ છે ત્યાં પોરબંદર સોમનાથ હાઈવે ઉપર એક મસ્જિદ અને એક જે મામાદેવનું મંદિર હતું જે રોડની વચ્ચે હતું, જેને લઈને હાઈવે ઓથોરિટી દ્વારા તેને ડિમોલેશન કરવાનું જે સૂચના કરવામાં આવી હતી, જેને લઈને જે જિલ્લા પોલીસ દ્વારા ગઈકાલે રાત્રે એટલે કે ગત રાત્રિના રોજ જે જિલ્લા પોલીસ અને એસઆરપીની સાથે જે માંગરોળ જે શહેર છે જે પોલીસ છાવણીમાં ફેરવાયું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને જેનું ધ્યાન પોલીસ દ્વારા રખાયું હતું. અને જે બંને જે છે જે મસ્જિદ અને જે મંદિર છે જે બંનેને આજે રાત્રિના સાડા બાર વાગ્યા આસપાસ ડિમોલેશન કરાયું છે. જી.
જી સંજય, આપ જોડાયા, આપનો આભાર. તો Junagadh ના માંગરોળમાં તંત્ર દ્વારા રાત્રે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. ગેરકાયદેસર ધાર્મિક દબાણ જે હતા તેને ખસેડવાની કામગીરી તંત્ર દ્વારા કરાઈ હતી.